મહત્વના સમાચાર, સુરતના કાપોદ્રા વિસ્તારમાં મિલેનિયમ બિલ્ડિંગમાં એકસો અઢારથી વધુ રત્ન કલાકારોની તબિયત લથડી. પાણી પીધા બાદ રત્ન કલાકારોની તબિયત લથડી હતી. તમામને તાત્કાલિક કિરણ હોસ્પિટલમાં ખસેડાયા, જેમાં ગંભીર અસરગ્રસ્તને આઈસીયુમાં ખસેડાયા છે. ઘટના એ છે કે કોઈએ પીવાના પાણીના ફિલ્ટરમાં અનાજમાં નાખવાની દવા ભેળવી હોવાનું અનુમાન છે અને એ પાણી પીધા બાદ આ સ્થિતિ સર્જાઈ. અનોપ જેમ્સની આ ઘટના છે. આ સમગ્ર મામલે પોલીસે તપાસ કરી છે. રાજ્યકક્ષાના મંત્રી પ્રફુલ પાનસેરિયા, આમ આદમી પાર્ટીના નેતા, મેયર સહિતના લોકો હોસ્પિટલ પહોંચ્યા હતા, ખબર અંતર પૂછ્યા હતા. આ એ ઘટના સ્થળ છે કે જ્યાં આ ઘટના બની, મિલેનિયમ ડાયમંડમાં, જેમાં માલિકની સતર્કતાના કારણે તમામ કારીગરોને હોસ્પિટલ તપાસ માટે ખસેડાયા. એવા પણ સમાચાર છે કે બે રત્ન કલાકાર આઈસીયુમાં સારવાર લઈ રહ્યા છે, બાકીની તબિયત સારી છે. વિપક્ષે કહ્યું છે કે આ ઘટના ગંભીર છે. પોલીસે પણ આ ઘટનાને ગંભીર ગણાવી છે અને ઊંડાણપૂર્વક તપાસની પણ માંગ કરી છે. સવાલ એ છે કે આ કૃત્ય કોને કર્યું અને શા માટે આ કૃત્ય કરવામાં આવ્યું, તે દિશામાં તપાસ થઈ રહી છે.
ફેક્ટરીમાં જે ઘટના ઘટી એમાં એકસો ને ચાર રત્ન કલાકાર કર્મચારીઓને કિરણ હોસ્પિટલમાં દાખલ કર્યા છે અને બાકીના બાર કે અઢાર રત્ન કલાકાર કર્મચારીઓને ડાયમંડ હોસ્પિટલમાં દાખલ કર્યા. દરેક પરિવારજન એકદમ સેફ છે.
કોઈ કેઝ્યુઅલ્ટી નથી, કોઈ પણ વ્યક્તિ ડેન્જર પરિસ્થિતિમાં નથી, એટલે ડૉક્ટર્સની ટીમ તરફથી મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે અને જેમ જેમ લોકો સાજા થશે એમ એમ એમને અહીંયાથી રજા આપવામાં આવશે.
અત્યારે અમે લોકો તમામ રત્ન કલાકાર ભાઈઓની મુલાકાત લીધી, કોઈ કેઝ્યુઅલિટી નથી. અત્યારે બધા જ અંડર ઓફ કંટ્રોલ છે. એટલે અત્યારે બે કારીગરને આઈસીયુમાં રાખ્યા છે, પણ એ પણ સેફ છે, કોઈ કેઝ્યુઅલિટી નથી. તમામ રત્ન કલાકારો ભાઈઓ પર ડૉક્ટરનું મોનિટરિંગ થઈ રહ્યું છે.
એકસો ચાર કિરણમાં છે, અઢાર બીજી હોસ્પિટલમાં છે, ડાયમંડ હોસ્પિટલ. કોણે કર્યું છે? હવે તો કેમ ખબર પડે? તો તપાસ પોલીસ કરે પછી ખબર પડે. સીસીટીવીમાં સીસીટીવી તો પાણીની જે પીવાની પાણીની ઓલી હોય ત્યાં સીસીટીવી તો નથી.
એ પાણીની ટાંકીમાં, મતલબમાં ફિલ્ટરની ટાંકીમાં કોઈ ઝેરી દવાની મિલાવટ કરેલી. એમાં અમુક લોકોને એ પાણીથી થોડુંક પોઈઝન આવેલું. ઘણા લોકોએ પાણી પીધેલું, પણ બાકી અહીંયા જેટલા એડમિટ છે એમને બધાને નોર્મલ છે, કોઈને કશો વાંધો નથી.
પાણીને ફિલ્ટરનામાં દવાનું પેકેટ હતું, એટલે એની હિસાબે ખબર પડી કે આપણે દવા છે અંદર. એટલે કારીગરોને નથી પડી, ઓફિસ સ્ટાફમાં જે અંદર કામ કરતા હતા એને ગ્લાસે પાણી પીધું એટલે ખબર પડી.
જો બધા જ લોકોએ પાણી પીધું હોત તો ખરેખર ખૂબ ગંભીર ઘટના અને ઘણા બધા લોકોનો જીવને પણ જોખમ હોત, પરંતુ અત્યારે ભગવાનની કૃપાથી, માતાજીની કૃપાથી તમામ અત્યારે કામદારો છે, રત્ન કલાકારો છે, સાજા છે અને બે થી ત્રણ કામદારોને અત્યારે થોડુંક આઈસીયુની અંદર રાખવામાં આવ્યા છે. અમારી એવી માંગણી છે કે હજી પણ અમને જાણવા મળ્યું છે કે હજી પણ એમાં કોઈ પણ પ્રકારની ફરિયાદ દાખલ નથી થઈ. આમ આદમી પાર્ટી એવી માંગ કરે છે કે તાત્કાલિક ધોરણે આમાં ગંભીરતાપૂર્વક તપાસ કરવામાં આવે.